નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, કોરોના કાળમાં લોકોના સ્વાસ્થ્ય તો નેવે મુકાયા, પણ તેની સાથે સાથે રાજ્ય અને દેશભરમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ નેવે મુકાયું. તેનું મુખ્ય કારણ કે કોરોનાથી બચવા માટે જે દિવસથી લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું તે દિવસથી અત્યાર સુધી શાળા કોલેજો ફરીથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી નથી અને તેનામાં સૌથી વધારે સફર કરતા વ્યક્તિઓની વાત કરીએ તો સૌથી મોટો વર્ગ વિદ્યાર્થી વર્ગ, કે જેને અત્યાર સુધી અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડ્યું, ઓનલાઈન એજ્યુકેશનની પ્રથા સાથે વાકેફ થવું પડ્યું, ઓનલાઈન ભણતરની સાથે સાથે હવે ઓનલાઈન પરીક્ષાઓથી પણ વાકેફ થયા છે વિદ્યાર્થીઓ. પણ તેની સાથે હવે અસમંજસમાં અનેક અલગ અલગ મંતવ્યો રાજ્યના શિક્ષણ પ્રધાન મારફતે આપવામાં આવી રહ્યા છે અને સમયાંતરે આ મંતવ્યો કદાચ બદલાતા પણ રહ્યા છે, અમુક નિર્ણયોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. આ તમામ ફેરફારો અને નિર્ણયોને ધ્યાનમાં રાખીને હાલ તો અનેક સવાલ, પછી તે શિક્ષણ જગતમાં શિક્ષકોને પડ્યો હોય, શાળા સંચાલકોને પડ્યો હોય, વિદ્યાર્થીઓને પડ્યો હોય કે વાલીઓને પડ્યો હોય, પરંતુ હાલ આ તમામ વિભાગની વાત કરીએ અને શિક્ષણ વિભાગનો સૌથી મોટો u turn જે અત્યારે સામે આવી રહ્યો છે કે જે કહેવામાં આવ્યું હતું પહેલા કે ધોરણ એકથી આઠના બાળકોને માસ પ્રમોશનની જે અટકળો છે તેના પર શિક્ષણ પ્રધાનનું નિવેદન સામે આવ્યું છે કે હાલ માસ પ્રમોશનની કોઈ વિચારણા કરવામાં આવશે નહીં. પરંતુ બીજી સંદર્ભમાં વાત છે કે જે લોકોનો, જે વિદ્યાર્થીઓના નિર્ણાયક વર્ષો છે તેઓની પરીક્ષાઓનું શું? છેલ્લા છ મહિનાથી, સરેરાશ છેલ્લા છ મહિનાથી એકંદરે જે વિદ્યાર્થીઓ છે ઓનલાઈન ભણતર દ્વારા અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ ઓનલાઈન અભ્યાસ કરાયા બાદ હવે તેઓની પરીક્ષા લેવાનો વારો છે. ગુજરાત યુનિવર્સિટીની કહો, જીટીયુ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની કહો કે પછી અન્ય ખાનગી સંસ્થાઓની વાત કરીએ તો હાલ શાળા કોલેજોની પરીક્ષા મુદ્દે પણ અસમંજસ સેવાઈ રહ્યું છે. આ અસમંજસ વર્તાતા, જેમ મેં અગાઉ પણ કહ્યું અને શરૂઆતમાં આપણે વાત કરી કે જે ચાર વર્ગો છે આ તમામ ચારેય વર્ગોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ આ તમામ ચારેય વર્ગોને સાથે રાખીને તેઓની મૂંઝવણ અથવા તો તેઓની જે સમસ્યાઓ છે તે જાણવાનો પ્રયાસ કરીશું કે અલગ અલગ બદલાતા નિવેદનો મારફતે અને સરકાર દ્વારા જે તે ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી રહી છે, પણ આખરે આ એક વર્ષમાં જેટલા પણ વિદ્યાર્થીઓ આ પરિસ્થિતિમાંથી સફર કરી રહ્યા છે તેઓનું શું, તેઓના ભણતરનું શું અને તેઓના ખાસ તો ભવિષ્યનું શું? કારણ કે જે તે વિદ્યાર્થીઓના નિર્ણાયક વર્ષો છે, માની લઈએ ધોરણ દસ અને ધોરણ બાર મારફતે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે જો કોઈ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવશે? કોલેજોની વાત કરીએ તો ફાઇનલ યરના વિદ્યાર્થીઓ માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવશે, પરંતુ અન્ય વિદ્યાર્થીઓ, અન્ય જે ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ છે તેઓનું શું? પરીક્ષાઓનું માટે પરીક્ષાઓ માટે જ્યારે આપણે વાત કરીએ છીએ તો ગુજરાત યુનિવર્સિટી અને ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીના સંદર્ભમાં જે પરીક્ષાઓ મોકૂફ રાખવાનો નિર્ણય હાલ સામે આવ્યો છે કે ગુજરાતમાં કોરોના કેસ વધતા જીટીયુની પરીક્ષાઓ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે, તેનું શું? આ સંદર્ભમાં આપણી ચર્ચાને આગળ વધારતા વાત કરીશું. આપણી સાથે પેનલ ઉપર ડોક્ટર એમ જે જોશી જોડાયા છે, જેઓ પ્રોફેસર છે. જોશીજી, મારો સવાલ સૌથી પહેલો આપને રહેશે કે કોરોના વાયરસની સૌથી વધુ અસર જે શિક્ષણ ક્ષેત્ર પર જોવા મળી છે અને જેમ એમ જેમ મેં સવાલ શરૂ કર્યો કે મંતવ્યો બદલાતા, અલગ અલગ નિવેદનો સામે આવતા, આ ચારેય વર્ગમાં અસમંજસ છે, શિક્ષકોમાં છે, શાળા સંચાલકોમાં છે, વાલીઓમાં છે અને વિદ્યાર્થીઓમાં છે. આપના મતે આ અસમંજસ કઈ રીતે દૂર થઈ શકે?
બહુ સ્પષ્ટ પરિસ્થિતિ છે કે કોરોનાની પરિસ્થિતિ બદલાઈ જઈ રહી છે, કદાચ બગડતી જઈ રહી છે. સરકાર એક તરફી નિર્ણય લે, સત્તાધીશો યુનિવર્સિટી કે સ્કૂલ મંડળ કઈ નિર્ણય લે, પણ એ પરિસ્થિતિ પરીક્ષાની બાબતમાં જ્યારે વિચારવાનું આવે ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં કઈ રીતે પરીક્ષા લઈ શકાય એ મુદ્દો મહત્વનો છે. પરીક્ષા લેવી એક મહત્વનું નથી એકલું, કારણ કે જે સંખ્યા કોલેજોની વાત કરું તો ગ્રેજ્યુએશન લેવલે સેમ ફાઈવ અને પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલે પીજી લેવલે જે વિદ્યાર્થીઓની સંખ્યા ગુજરાત યુનિવર્સિટી સાથે છે એ જોઈને તો જ્યારે જાહેરાત થઈ કે આઠમી તારીખે પરીક્ષા લેવાશે ત્યારે પણ શંકા લાગી હતી કે વ્યવસ્થા બહુ જ અઘરી બની જાય. અને આ પરિસ્થિતિમાં પરીક્ષા લેવાની જો જીદ કરીએ અને ગમે તેવી વ્યવસ્થા ઊભી કરીએ પણ જો સંક્રમણ ફેલાય તો આ તો સંક્રમણ કરતા બની જાય વિદ્યાર્થી. જે પરીક્ષા આપવા આવ્યો છે પ્રશ્નપત્રની સાથે કોરોના લઈને જ ઘરે જાય. એ કદાચ એ યંગ હોય, એને કદાચ ઇફેક્ટ ન થાય, પણ એના પરિવારનું શું? આ બધી બાબતો આ સાથે વિચારવી પડે. ઓનલાઈન શિક્ષણમાં એ કેટલું ભણ્યો છે, કેટલું તૈયાર કરી શક્યો છે, પરીક્ષા અંગેની તૈયારી કેટલી છે, એના મગજમાં પરીક્ષા લેવાશે કે નહીં, આ શંકા પહેલેથી છે. આ બધી પરિસ્થિતિમાં કોઈ જડતાપૂર્વક નિર્ણય લઈએ તો એ નિર્ણય કેટલો મોંઘો પડી શકે પહેલા વિચારવું પડે. અને કદાચ હું એવું માનું છું કે ગુજરાત યુનિવર્સિટી અને જીટીયુ, જીટીયુ પાસે તો સૌથી વધારે સંખ્યા છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કદાચ સંખ્યા ઓછી છે અને એ લોકો પીજી લેવલે તૈયાર થયા છે લેવા માટે, પણ એ સાથે પૂરતા જોખમો છે. હું અંગત રીતે હું માનું કે આવા કોઈ જોખમ ઉઠાવવાની જરૂર નથી. ઓનલાઈન પરીક્ષાની શું પરિસ્થિતિ છે એ શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને જાણે છે, સત્તાધીશો પણ જાણે છે, અને ઓફલાઈનમાં આ જોખમ છે. તો આ પરિસ્થિતિમાં હું માનું કે સરકારે કે સત્તાધીશોએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય યોગ્ય છે. ચોક્કસ વિદ્યાર્થીઓને અસમંજસ થાય કે તૈયારી કરી છે અને હવે પરીક્ષા નહીં લેવાય તો ફરી તૈયારી કરવી પડશે, માનસિક રીતે થોડાક અજંપાની પરિસ્થિતિ ઊભી થાય, પણ સામે રિસ્ક પણ બહુ મોટું છે, એટલે એ મુદ્દો પણ આપણે ધ્યાનમાં રાખવો ઘટે.
એટલે હાલ તો પ્રોફેસરના મંતવ્યોને ધ્યાનમાં રાખતા સુડી વચ્ચે સોપારીનો ઘાટ સર્જાયો છે. જો ઓફલાઈન પરીક્ષાઓ લેવાનો નિર્ણય કરે તો ઓફલાઈન પરીક્ષાઓની પાછળ અનેક કારણો સામે આવે છે અને આ કારણો છે ઇન્ટરનેટ અનસ્ટેબિલિટી, બીજું ડિવાઇસની અવેલેબિલિટી કે તમામ વિદ્યાર્થીઓ પાસે પ્રોપર ડિવાઇસ અને પ્રોપર ઇન્ટરનેટ કનેક્શન છે કે કેમ, ત્રીજો મોટો સવાલ આવે છે કે કેટલા માર્કની પરીક્ષાનું નિર્ધાર કરીને અને કઈ રીતે ઓનલાઈન પરીક્ષાઓ આપવા માટે વિદ્યાર્થીઓ પાસે તૈયારી કરાવડાવી, આ સૌથી મોટો અસમંજસનો મુદ્દો છે. અને પછી આવે છે ઓફલાઈન પરીક્ષાનો વિચાર કે જ્યાં હવે સંક્રમણનો ખતરો એક તરફ વધી રહ્યો છે, બીજી તરફ ઓફલાઈન પરીક્ષાઓ માટે કઈ રીતની કઈ રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે આપણે અન્ય યુનિવર્સિટીઓને ધ્યાનમાં રાખીને જ્યારે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની વાત કરીએ તો જીટીયુમાં ભણતા વિદ્યાર્થીઓની સંખ્યા ચોક્કસ વધારે છે અને આ સંખ્યાબળ વધારે થતાં ક્યાંક તંત્ર ઉપર પણ સૌથી મોટી જવાબદારી આવી પડે છે કે આ તમામ વિદ્યાર્થીઓને કઈ રીતે એકસાથે એડજસ્ટ કરવા. ઇનફેક્ટ જો બે બેચમાં પણ પરીક્ષા લેવામાં આવે તો પહેલી બેચ અને બીજી બેચમાં પરીક્ષાનું પેપર સીલ્ડ રહેશે અથવા તો પછી પરીક્ષાનું પેપર સરખું રહેશે કે કેમ, આવા અનેક સવાલો ઉઠીને આંખે વળગી રહ્યા છે. બીજો મારો સવાલ અધ્યાપક મુકેશ પટેલ આપણી સાથે પેનલ ઉપર જોડાયા છે, તેમને મુકેશજી આપનું સ્વાગત. મારો સવાલ આપને એ રહેશે કે શિક્ષણ વિભાગમાં અવારનવાર આ બદલાતા જે નિર્ણયોથી હાલ અધ્યાપકોની શું પરિસ્થિતિ છે? કારણ કે જ્યારે આપણે વાત શાળા સંચાલકોની કરીએ તો પહેલા ડે પહેલા દિવસથી ડે વનથી આપણે જોતા આવ્યા છે કે શાળા સંચાલકો વર્સિસ વાલીઓ આવી આવો એક ઘાટ સર્જાયો છે. પણ શિક્ષણ જગતમાં હવે વિદ્યાર્થીઓના ભાવિની વાત છે, વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે, શું લાગે છે આપને?
સૌપ્રથમ તો નિર્માણ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે નતાશાબેન, જોઈએ આપણે કે આપણે છેલ્લા કેટલાય સમયથી આપણે ડિબેટ ઉપર આપણે ચર્ચા કરતા રહ્યા કે આપણે આપણા વિદ્યાર્થીઓ માટે આપણે શું કરવું. હવે એના માટે આપણે જોયું કે વચ્ચેનો એક ગાળો એવો હતો કે દિવાળી પહેલાનો જે ગાળો હતો એમાં આપણને એવું લાગતું હતું કે કોરોના ઝીરો થઈ ગયો છે, પરંતુ ત્યાર પછી જે સંક્રમણ એનું એટલી હદે અત્યારે વધેલું છે, જેથી કરીને સરકારે આપણને ત્રેવીસ તારીખે આપણને મંજૂરી પણ આપી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે કીધું કે ત્રેવીસમી નવેમ્બરે આપણે સ્કૂલો પણ ચાલુ કરીશું, સાથે સાથે આપણે અભ્યાસક્રમ પણ કરી જે હતો આપણો અભ્યાસક્રમ પણ આપણે ચલાવવાના હતા, એ બધી જ બાબતો આપણે કમ્પ્લીટ નક્કી કરી હતી મેડમ. પણ અત્યારે સંક્રમણ એટલું બધું વધી રહ્યું છે, જેથી કરીને ખાલી દસ અને બાર માટે આપણે શું વિચારવું એના માટેનું આપણે ખાસ એ ધ્યાન રાખવું પડશે કે ધોરણ દસ અને બાર ની જેમ જોશી સાહેબે કહ્યું કે ફિઝિકલી આપણે દાખલા તરીકે ધોરણ દસ અને બાર ની આપણે એક્ઝામ ગોઠવીશું પણ ખરા, પણ જો આટલું બધું સંક્રમણ જો વધતું હશે તો જેમ કોઈ વિદ્યાર્થી, જેમ કીધું કે કોઈ વિદ્યાર્થી હેલ્ધી પણ જ્યારે એ એક્ઝામ આપવા માટે આવે પણ ઘરે એના મમ્મી પપ્પા જે હોય, દાદા દાદી હોય, તો એને પણ એ સંક્રમણનો ચેપ લાગી શકે એવો બની શકે. એટલે આવા સંજોગોની અંદર સરકારશ્રી અથવા તો આપણા જે પણ તજજ્ઞો હોય એ પણ જે આપણને સરકારશ્રી જે પ્રમાણે આપણને કહે એ પ્રમાણે આપણે ફોલો એને થવું પડે, તો જ આપણે વ્યવસ્થિત રીતે આપણું જે આ શિક્ષણ જગત છે એની અંદર આપણે સારામાં સારું આપણે કામ કરી શકીશું.
બીજો પણ સવાલ ઉઠે છે, પરંતુ પહેલા આપણે જીટીયુના વિદ્યાર્થી સાથે પણ એક વખત પરિચિત થઈ જઈએ, કારણ કે જે વિદ્યાર્થીઓ અત્યારે આ પરિસ્થિતિમાંથી પસાર થવાના છે તેઓમાંના એક આપણી સાથે અત્યારે પેનલ ઉપર છે હિરેન ઉપાધ્યાય, જેઓ પોતે વિદ્યાર્થી છે જીટીયુના. હિરેન, મારો સવાલ આપને એ જ રહેશે કે અત્યાર સુધી કદાચ એવું હતું કે આપની પરીક્ષાઓ લેવાશે, ઓનલાઈન એક્ઝામિનેશનની પ્રક્રિયામાં આપ કેટલા વાકેફ છો કે નહીં તે સવાલ અત્યારે નથી આવતો, પણ ઓનલાઈન ભણતર તો આપને આપવામાં આવ્યું છે અને આમ શ્યોર કે અત્યારે આપના જેવા અનેક વિદ્યાર્થીઓ ઓનલાઈન અભ્યાસક્રમથી વાકેફ છે અને ઓનલાઈન અભ્યાસક્રમ સાથે જોડાયેલા છે. પણ હવે તો નિર્ણય એવો આવી રહ્યો છે કે જીટીયુની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે અને હવે નિર્ધારિત નથી કરવામાં આવ્યું કે આગામી સમયમાં ક્યારે પરીક્ષાઓ લેવાશે, અને જે વિદ્યાર્થીઓના નિર્ણાયક વર્ષો છે તેઓનું શું, સૌથી મોટો સવાલ. અને બીજો સવાલ કે આપના જેવા વિદ્યાર્થીઓના ભાવિનું શું?
સૌપ્રથમ તો જીટીયુમાં દ્વારા કાલે જે સર્ક્યુલર આપવામાં આવ્યું છે કે એક્ઝામની ડેટ આવશે, લેવાના હતા ઓફલાઈન એક્ઝામ, અને પછી જે ડેટ આવશે એવું કહેવામાં આવ્યું છે. અને બીજું સર્ક્યુલર તરત ને તરત એવું આવ્યું છે કે તમારું નેક્સ્ટ સેમિસ્ટર ચાલુ થઈ જશે. તો અમારા જેવા ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ છે જેને આ મૂંઝવણ સતાઈ રહી છે કે અત્યારે જે એક્ઝામની તૈયારી કરવી કે નેક્સ્ટ સેમિસ્ટરનું ભણવાનું કરવું. તો અમારી તો રાજ્ય સરકારના શિક્ષણ પ્રધાનને અને વાઇસ ચાન્સેલર સાહેબ જે નવીન શેઠ સાહેબ છે એમને એટલી વિનંતી છે કે તમે પહેલા આ બાબતનો નિવેડો લાવો કે અમે નેક્સ્ટ સેમિસ્ટરનો અભ્યાસ કરીશું કે પછી અમે ઓનલાઈન એક્ઝામની કે ઓફલાઈન એક્ઝામની તૈયારી કરીશું. અને ઓફલાઈન એક્ઝામ જે લેવાવાના હતા જે કેન્સલ થઈ છે એની ડેટ આવશે તો અમારે કરવાનું શું, એ વિદ્યાર્થીઓમાં સૌથી મોટો પ્રશ્ન રહ્યો છે અત્યારે.
બિલકુલ, આ તો થઈ વાત જોશી સાહેબ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની, પણ હવે જીયુના વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે એમાં એક જાહેરાત એવી થઈ છે કે આઠમી ડિસેમ્બરથી અને અઢારમી ડિસેમ્બરથી એમ બે તારીખો હતી પરીક્ષાઓ શરૂ થવાની. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની અત્યારે આપણે વાત કરીએ છીએ, પણ તે પણ હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય જીયુ દ્વારા પોતાના સોશિયલ હેન્ડલ ઉપર હાલ આ સૂત્ર અને આ સમાચાર મૂકવામાં આવ્યા છે. આગામી સમયમાં આપને તરત જ અપડેટ કરવામાં આવશે, પણ આનાથી હવે જીયુના વિદ્યાર્થીઓ પણ અસમંજસમાં મુકાયા છે. એટલે કદાચ હવે આપણે એવું માની લઈએ કે શિક્ષણ પ્રધાને જે જીટીયુ મારફત જીટીયુ માટે જે મહત્વનો નિર્ણય આપ્યો, કદાચ આ જ નિર્ણય હવે જીયુ માટે પણ, જીયુના વિદ્યાર્થીઓ માટે પણ લેવાય તો નવાઈ નહીં.
ના, લગભગ એ જ પરિસ્થિતિ સર્જાશે, કારણ કે એ સિવાય બીજો વિકલ્પ હાલ તો દેખાતો નથી. પરીક્ષા ન લઈ શકાય તો આગળનો અભ્યાસ બગડે અને ક્યાં સુધી વેઇટ કરવું? આ કોરોનાનો કોઈ ચોક્કસ એસ્ટિમેટ નથી. સંક્રમણ થોડું પણ કંટ્રોલમાં આવ્યું હોત તો ચોક્કસ આ બધી પરિસ્થિતિ થાત. તૈયારી પણ હતી, વિદ્યાર્થીઓના પક્ષે પણ તૈયારી હતી, યુનિવર્સિટીએ પણ બધી કોલેજો સાથે વ્યવસ્થા ઊભી કરી હતી, પણ સંક્રમણને જોતા નૈતિક જવાબદારી ઊભી થઈ જાય. અને આ એવું નથી કોઈની જિંદગીનો પ્રશ્ન થઈ જાય. જ્યારે તારીખો ડિક્લેર થઈ ત્યારે પણ થોડુંક શિક્ષકો અને અધ્યાપકોના પ્રશ્ને આમ મગજમાં મુદ્દો આવ્યો હતો કે સરકારે જે નિર્ણય લીધો છે ઉત્સાહમાં આવીને નિર્ણય લીધો છે. આવી પણ એક ટીકા થઈ કે આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ કેટલા માનસિક રીતે તૈયાર હોય, વાલીઓની માનસિક પરિસ્થિતિનું શું? કારણ કે ભલે વિદ્યાર્થી કોલેજનો છે પણ જિંદગી તો એની જોખમી બની જાય એ પરિસ્થિતિ કોઈ વાલી પણ ના સ્વીકારી શકે. તો ગુજરાત યુનિવર્સિટી પણ લગભગ આ જ પગલે જશે અને સરકારશ્રી પણ એ જ રીતે નિર્ણય લેશે કે ભાઈ આ બધી યુનિવર્સિટીઓમાં થયું છે ને આ પ્રમાણે જ જઈએ, એ જ હિતાવહ છે. સરકાર એક યુનિવર્સિટી માટે જુદી પરિસ્થિતિ, જુદી પોલિસી, બીજી યુનિવર્સિટી માટે જુદી પોલિસી એવું ના વિચારી શકે અને સરકારના ગાઈડન્સ પ્રમાણે યુનિવર્સિટી પણ નિર્ણય લેશે
બિલકુલ, અને માન્ય રાખવો જ પડશે.
અને એમાં આપણે જોડાવવું પડશે.
અને એ યુનિવર્સિટી દ્વારા પણ આ તમામ જે નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવે છે, જે તે યુનિવર્સિટીઓ દ્વારા તે નિર્ણય માન્ય રાખવો જ પડશે, કારણ કે એક તરફ છે મોટો પડકાર અને એ છે કે કોરોનાના વધતા કેસ, સંક્રમણ વધી રહ્યું છે, અને બીજી તરફ છે પડકાર વિદ્યાર્થીઓના ભાવિનું, ભવિષ્યનું, કે જ્યાં પરીક્ષા નહીં લેવાય તો કઈ રીતે ગ્રેડ્સ પ્રાપ્ત થશે, ગ્રેડ્સ પ્રાપ્ત નહીં થાય તો આગળ કઈ રીતે વધશે વિદ્યાર્થી, અને આગામી સેમેસ્ટરનો અત્યારે અભ્યાસ કરવો કે કેમ તે પણ એક મોટી અસમંજસની પરિસ્થિતિ ઉદ્ભવી છે. મુકેશજી, વધુ એક સવાલ છે જે શાળાના વિદ્યાર્થીઓ માટે, ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે એવું કહેવામાં આવતું હતું અને એવી વાયકાઓ હતી કે માસ પ્રમોશન કદાચ એકથી આઠ ધોરણના બાળકોને આપી દેવામાં આવે, પણ તેનો અટકળો પર પૂર્ણવિરામ મૂકતા શિક્ષણ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ માસ પ્રમોશનનો કોઈ વિચાર કરવામાં આવ્યો નથી. એટલે હવે તો કદાચ આ બાળકો જે શાળામાં ભણી રહ્યા છે તેઓના વાલીઓ અત્યારે મૂંઝવણમાં મુકાયા છે કે હવે માસ પ્રમોશન નહીં મળે, that means કે પરીક્ષાઓ આપવી પડશે અને પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ તૈયાર નથી, કારણ કે ઓનલાઈન ભણતરમાં અથવા તો પછી ઓનલાઈન ટીચિંગ ક્લાસીસમાં આપણે પણ જાણીએ છીએ કે નાના બાળકો અને ભૂલકાઓ જે છે તેઓ બરાબર રીતે અભ્યાસ કરવા માટે બેસતા નથી. શું કહેશો આપ?
સૌ પ્રથમ તો બેન, આપણે એક પ્રશ્ન તમે કર્યો કે એક થી આઠ ની અંદર માસ પ્રમોશનની આપણે જે વાત કરી, હવે સરકારશ્રીએ જે નિર્ણય લીધો એ નિર્ણયને હું વધાવી લઉં છું કે ભાઈ માસ પ્રમોશન આપણે બાળકોને આપીશું. સરકારે જે પણ નિર્ણય લીધો કે માસ પ્રમોશન આપણે આપી આપીશું, પણ હવે સરકાર એમ કે ભાઈ માસ પ્રમોશન તમને નહીં આપીએ આપણે, એને આપણે એક્ઝામ લેવી પડશે. હવે જે નિર્ણય ભવિષ્યમાં જે પણ લેવાશે, કારણ કે આપણે ભવિષ્ય વિશે કંઈ જાણતા નથી, પણ નતાશાબેન મને એટલી ખબર પડે, માસ પ્રમોશન આપવામાં આવે કે ન આવે, પણ વિદ્યાર્થીએ તો અભ્યાસ તો કરવો જ પડે.
સમજો પહેલા ધોરણમાં હોય કે આઠમામાં હોય, દસમામાં હોય કે બારમામાં હોય કે અગિયારમામાં. હવે હું તમને સ્કૂલોની વાત કરું તો ઘણા મોટા ભાગના વાલીઓ એવું વિચારે કે ભાઈ ચલો સરકાર માસ પ્રમોશન આપવાની એટલે બાળકને ભણવાની કોઈ જરૂર જ નથી, ચલો ભાઈ તારે ગણિત હોય કે વિજ્ઞાન હોય કે કોઈ ભણવાની જરૂર નથી. મને તો એટલા સુધી ખબર છે કે લોકો એ સરકારી શાળામાં બાળકોને લઈ ગયા છે, બીજું એને ટ્યુશન પણ નથી અપાવતા, ચલો નહીં ભણે તો ચાલશે. પણ વાલીઓને મારી નિર્માણ ન્યૂઝના માધ્યમ થકી એક નમ્ર અપીલ છે કે તમે તમારા બાળકને માસ પ્રમોશન પહેલા ધોરણમાં હોય, બીજું હોય કે નવમું ધોરણ હોય, ચલો નવમા ધોરણની વાત કરીએ આપણે, નવમા ધોરણની અંદર બાળક ભણતું નથી તો દસમા ધોરણમાં કેવી રીતે એક્ઝામ આપી શકશે? હવે અગિયારમા ધોરણની અંદર બરાબર જો સાયન્સમાં ભણતો નથી તો બારમાની અંદર કેવી રીતે એક્ઝામ આપી શકશે? એટલે માસ પ્રમોશન જે પણ આપણા મગજની અંદર એવી કોઈ રાય ભરાઈ ગઈ હોય તો એને આપણે કાઢી દઈએ. આપણે શાંતિથી સરકારશ્રી જે પ્રમાણે કહે એ પ્રમાણે આપણે કામ કરીએ. બીજું નતાશાબેન મારે કહેવું છે કે અત્યારે હું જે અત્યારની વર્તમાન પરિસ્થિતિ જોઈ રહ્યો છું એની અંદર લગ્નના લગ્ન ધૂમધૂમ ચાલે, બરાબર. બીજું કે ભજન કીર્તનનો કાર્યક્રમ ચાલે, સબ્જી મંડી હોય તો ત્યાં પણ લોકો એટલા બધા ફરે, કોઈને પણ માસ્ક પહેરવું જ નથી અથવા કોઈને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું નથી. દરેકને હું કહું છું, કોઈ વાલી એવો તો નહીં હોય કે જેને બાળક નહીં હોય, એનું બાળક ભણતું નહીં હોય. એટલે દરેક સમગ્ર ગુજરાત અને ભારતવાસીઓને મારી નમ્ર અપીલ છે કે તમે હજુ પણ જો જો ધ્યાન નહીં આપો તો આવનારા સમયની અંદર, મેં તો ઘણા બધાને કહ્યું, જો તમારે દિવાળી ઉજવવી છે તો હોળી સુધી તમારે પહોંચવું પડશે. અને એ વસ્તુ સાચી આવી. વચ્ચે આપણને નતાશાબેન એવું લાગતું હતું આપણને કે ભાઈ એક મહિના સુધી તો આપણને જીરો કેસ, અમદાવાદમાં પણ મને ખબર છે, હું અમદાવાદમાં રહું મને ખબર છે, જીરો કેસીસ હતા. પણ જ્યારે દિવાળી પહેલા પહેલાનું જે સંક્રમણ, ચૂંટણીઓનું જે પણ હતું, પછી લોકોને જે પણ રાજકીય પક્ષો હોય કે જે પણ હોય, દરેકને મારી નમ્ર અપીલ છે કે આપણે અત્યારે આપણે પોતે સમજીએ અને આપણો જો ભારતને સ્વસ્થ, નરેન્દ્ર મોદી સાહેબ આપણે આટલી બધી આટલા બધા પ્રયત્નો કરી રહ્યા છે કે મારે આટલું બધું કામ કરવું, બધું જ કરવું, પણ જો આપણે નહીં કરીએ તો આ બધું થશે નહીં.
સંક્રમણ વધતું ગયું અને પછી
એટલે સોશિયલ ડિસ્ટન્સ જાળવીશું તો જ આપણા બાળકો, સાહેબે હમણાં વાત કરી કે ભાઈ આપણે ઓફલાઈન બાળકો ફિઝિકલી એક્ઝામ આપે ક્યારે આપી શકશે? કે કોરોનાનું સંક્રમણ ઘટશે તો જ આપી શકશે. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે કે આપણે સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ, માસ્ક પહેરીએ અને આપણા બાળકોનું જો ભવિષ્ય વિશે આપણે જો વિચારતા હોઈએ તો સો ટકા આપણે આ બધા નિયમો પાળવા પડશે, સો ટકા.
બિલકુલ, અને આ વાસ્તવિક બાબત છે, આપણે અત્યારે આને નકારી શકીએ નહીં, કારણ કે આપણી જ બેદરકારીને કારણે કદાચ હવે કેસીસ વધવા લાગ્યા, સંક્રમણ વધવા લાગ્યું અને પરિણામે અભ્યાસક્રમ ઉપર પણ તેની અસર વર્તાઈ. હિરેન જેવા કેટલાક વિદ્યાર્થીઓ છે જેઓ અત્યારે અસમંજસમાં છે કે હવે જીટીયુની પરીક્ષાઓ કેન્સલ થઈ. બીજી તરફ આપણે ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ અને તમામ યુનિવર્સિટીઓમાં પણ જો કદાચ આ નિર્ણય લેવામાં આવે તો વિદ્યાર્થીઓ એક તરફ તૈયારીઓમાં જોતરાયેલા હતા, હવે વિદ્યાર્થીઓના મનમાં અસમંજસ છે કે હવે પરીક્ષાઓની તૈયારીઓ કરવી કે પછી આગામી સેમેસ્ટરનો અભ્યાસ કરવો. હિરેન, આ તકે જો આપ સરકાર પાસે કોઈ ઈચ્છા રાખતા હો કે પરીક્ષાઓ લેવાવી જોઈએ લેવાવી જોઈએ તો કઈ રીતે લેવાવી જોઈએ, ઓફલાઈન પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ કેટલા તૈયાર છે તે બાબતે આપના શું મંતવ્યો છે?
મેડમ, હું તો એક જ વાત કહેવા માંગુ છું સરકારશ્રીને અને જે બી તજજ્ઞ હોય કે અધ્યાપકો હોય, જે બી નિર્ણય લે એના માટે વિદ્યાર્થીઓને હિતમાં લઈને નિર્ણય લે. બીજી વાત કે જીટીયુ હોય કે ગુજરાત યુનિવર્સિટી હોય, એક્ઝામ તો તમારે અત્યારે અમદાવાદથી માંડી અને આખા ગુજરાતમાં કોરોનાના સૌથી વધારે કેસ ચાલી રહ્યા છે, તો અમારી વિદ્યાર્થીઓની તો એક જ અપીલ રહેશે કે ઓનલાઈન એક્ઝામ લે સરકારશ્રી તો વધારે યોગ્ય રહેશે.
અને આ એક મહત્વનો મુદ્દો છે. હવે ઓનલાઈન એક્ઝામિનેશન માટે તંત્ર કેટલું તૈયાર છે, યુનિવર્સિટીઓ કેટલી તૈયાર છે, વિદ્યાર્થીઓ કેટલા તૈયાર છે અને વિદ્યાર્થીઓ પાછળ વાલીઓ કેટલા તૈયાર છે? કારણ કે ઓનલાઈન પ્રક્રિયામાં ક્યાંક ઓનલાઈન પ્રક્રિયામાં ભણતર સમજવા માટે પણ ઘણા વિદ્યાર્થીઓ જેઓને ટેકનોલોજી સાથે તેટલો સંપર્ક નહોતો અથવા તો પછી તેઓની પાસે જરૂરી સાધનો નહોતા, તેઓની પાસે જરૂરી ડિવાઇસ નહોતા, નહોતા જરૂરી ઇન્ટરનેટ કનેક્શન, તો આ તમામ પરિસ્થિતિઓમાં વિદ્યાર્થીઓ ગમે તેમ કરીને અને અત્યારે અભ્યાસક્રમ સાથે તો જોતરાયા, પણ હવે ઓનલાઈન પરીક્ષાઓ જો લેવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવે, પ્રોફેસર સાહેબ આપે તો ઘણા વર્ષો પ્રોફેસર તરીકે વિદ્યાર્થીઓને ભણતર પણ આપ્યું છે અને આઈ એમ શ્યોર કે આપે અલગ અલગ તબક્કાઓ પણ જોયા છે. હવે જો ઓનલાઈન પરીક્ષાઓ લેવાય તો કોઈ એવા તમને લાગે છે કે જે અત્યારે એવા મુદ્દાઓ ઉદ્ભવી શકે કે જેને કારણે ઓનલાઈન પરીક્ષાઓ પણ સફળ ન રહે રાજ્યમાં?
હું સ્પષ્ટ કરું, ઓનલાઈન એડમિશનની વ્યવસ્થાને આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈએ. વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા જેના કેટલાય સેન્ટરો ખોલ્યા હોય છે અને છતાંય દસ થી પંદર ટકા ફોર્મ ભૂલોવાળા આવે છે. હવે એમાં તો બબે ત્રણ ત્રણ રાઉન્ડ કરવા પડે છે અને આ પરિસ્થિતિમાં જો પરીક્ષા લઈએ અને વિદ્યાર્થી એની સાથે સેટ ન થઈ શક્યો તો એને ફરી ચાન્સ પરીક્ષાનો નથી આપી શકાતો. બીજો પ્રશ્ન ઓનલાઈન સાથે એક એવી પણ દલીલ થઈ રહી છે અને કદાચ વજૂદવાળી છે કે ઇવેલ્યુએશનના પ્રશ્નો. હમણાં જ આપણે જોયું છે ગુજરાત યુનિવર્સિટીમાં જે પરીક્ષા ઓનલાઈન લેવાઈ એને કારણે જે ગોલ્ડ મેડાલિસ્ટ, જે આગળ જે છોકરાઓ આવી રહ્યા છે એ લોકોને પહેલો, બીજો, ત્રીજો નંબર આપીને જ્યારે મેડલ આપવાના હોય ત્યારે ઓનલાઈન ઇવેલ્યુએશન ને કેટલું મહત્વ આપી શકાય, પરીક્ષાની ખરેખર ગરિમા કેટલી જળવાય, માત્ર લેવા ખાતર લેવાની એવી પરિસ્થિતિ સર્જવી હોય તો પણ બધી જ કોલેજોને એટલા ડિવાઇસીસ સાથે તૈયાર કરવા પડે. એના ઇવેલ્યુએશન માટે કદાચ યુનિવર્સિટી તૈયાર થઈ શકે, સરકાર વ્યવસ્થા ઊભી કરી શકે, મદદ કરી શકે, પણ પછીથી ઊભા થતા પ્રશ્નોની આપણને ખબર છે, એટલે એ બધા જોખમોની સાથે છે.
આપણે તૈયાર રહેવું પડશે જો ઓનલાઈન પરીક્ષાઓની વ્યવસ્થાઓ કરવામાં આવશે.
હા, પ્રયોગાત્મક રીતે આગળ જવું હોય તો જવાય, એક પ્રયોગ તરીકે આગળ જવાય, પણ નૈતિક જવાબદારી સત્તાધીશો લેવા તૈયાર નથી હોતા, કારણ કે ઘણા પ્રશ્નો આવે પછી આન્સરેબલ એ લોકો જ થઈ જાય.
સૌથી મોટું એક જો કારણ વિદ્યાર્થીઓ બતાવી શકે કે પછી સત્તાધીશો બતાવી શકે, અને તે છે ટેકનિકલ ખામી. હવે આ ટેકનિકલ ખામી કોના કારણે સર્જાઈ, કયા કારણોસર સર્જાઈ, તેને ધ્યાનમાં રાખતા કદાચ આ એક છટકબારીનો મુદ્દો મળી શકે.
બરાબર.
પણ બહેરહાલ અત્યારે આપણે જે શિક્ષણ વિભાગનું u turn અને મહત્વના બે મુદ્દાઓ સામે આવ્યા, એક તો ધોરણ એકથી આઠમાં માસ પ્રમોશન નહીં આપવાની વાત છે, માસ પ્રમોશન આપવા માટેનો કોઈ વિચાર નથી તેવું શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન, અને બીજો મહત્વનો મુદ્દો કે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ મોકૂફ રાખવાનો. હવે વિદ્યાર્થીઓ તો અસમંજસમાં છે જ, પણ સાથે જ શાળાએ ભણતા વિદ્યાર્થીઓ પણ અસમંજસમાં છે કે જેઓના વાલીઓએ કદાચ ચાલુ વર્ષે આપ બરાબર ભણતર સાથે નહીં જોડાઓ તો તેની પ્રત્યે આંખાડા કાન કર્યા છે. તો હવે તેવા વાલીઓ ચિંતામાં મુકાયા છે કે હવે બાળકોને ભણતરમાં ધ્યાન આપવું પડશે, કારણ કે જો પરીક્ષા લેવાશે તો પરીક્ષામાં મારું બાળક સારું પરફોર્મન્સ નહીં આપે તો તેનું વર્ષ તો નહીં બગડે ને? એટલે કે આવા અનેક સવાલો સાથે હાલ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ, આ ઉપરાંત શાળા સંચાલકો, શિક્ષકો અને અત્યારે સરકાર પણ અસમંજસમાં છે. આ અસમંજસનો પૂર્ણવિરામ ક્યારે આવશે અથવા તો પછી આ અસમંજસનો નિવેડો ક્યારે આવશે તે જોવા માટે અત્યારે આ તમામ વર્ગો આતુર છે. આપ અમારી સાથે તમામ ચર્ચામાં જોડાયા અને આપના મંતવ્યો જણાવ્યા. પ્રોફેસર સાહેબ, મુકેશજી અને હિરેન, આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, અમારી આ વિશેષ રજૂઆત અંતર્ગત હાલ બસ આટલું જ. આવા ઘણા મુદ્દાઓ અને ચર્ચાઓ સાથે અમે આપની સમક્ષ ઉપસ્થિત થતા જ રહીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.